સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહીસાગર અને દાહોદના ત્રણ યુવકો નીકળ્યા અમરનાથ યાત્રા પર. સાયકલ લઈ ત્રણેય યુવકો ધામની યાત્રાએ નીકળ્યા છે. 7000 કિલોમીટરની સાયકલ યાત્રા કરશે ત્રણ યુવકો. ત્રણેય યુવકો ભિલોડા ખાતે પહોંચ્યા. અગાઉ પણ અનેક યાત્રાઓ સાયકલ પર કરી ચૂક્યા છે. તો મહીસાગર અને દાહોદના ત્રણ યુવકો અમરનાથ યાત્રા પર નીકળ્યા છે. સાયકલ લઈ ત્રણેય યુવકો યાત્રાએ નીકળ્યા. 7000 કિલોમીટરની સાયકલ યાત્રા કરશે આ ત્રણ યુવકો. સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મહીસાગર અને દાહોદના ત્રણ યુવકો નીકળ્યા અમરનાથ યાત્રા પર. સાયકલ લઈ ત્રણેય યુવકો ધામની યાત્રાએ નીકળ્યા છે. 7000 કિલોમીટરની સાયકલ યાત્રા કરશે ત્રણ યુવકો. ત્રણેય યુવકો ભિલોડા ખાતે પહોંચ્યા. અગાઉ પણ અનેક યાત્રાઓ સાયકલ પર કરી ચૂક્યા છે. તો મહીસાગર અને દાહોદના ત્રણ યુવકો અમરનાથ યાત્રા પર નીકળ્યા છે. સાયકલ લઈ ત્રણેય યુવકો યાત્રાએ નીકળ્યા. 7000 કિલોમીટરની સાયકલ યાત્રા કરશે આ ત્રણ યુવકો.
દાહોદ અને મહીસાગર જિલ્લાથી ત્રણ યાત્રાળુઓ સાયકલ લઈને સાત ધામની યાત્રા માટે નીકળ્યા છે. હું દ્રશ્ય બતાવવાની કોશિશ કરીશ કે આ યાત્રાળુ છે તે સાયકલ લઈને સાત ધામની સતત યાત્રા કરવા જઈ રહ્યા છે. મહીસાગરથી અમરનાથ માટે આ યાત્રા કરવા જઈ રહ્યા છે, જેમાં આ ઇન્ફ્લુએન્સર ગોપુ કરીને ફેમસ છે અને ચિરાગભાઈ અને તેની સાથે જયેશભાઈ, સતત તે લોકો લોકપ્રિય છે અને ઇન્સ્ટામાં તેમના સતત વ્યૂ છે. તેની સાથે ચર્ચા કરીશું. ગોપાલભાઈ, તમે કેવી રીતે આજે યાત્રા કરી રહ્યા છો અને શું છે આ યાત્રાનું મંતવ્ય?
તો મારું નામ છે ગોપુ અને હું છું મહીસાગર જિલ્લાના સંતરામપુરથી. અને આની પહેલાં પણ મેં અમરનાથ યાત્રા કરી છે અને એની સાથે મેં બહુ બધી મતલબ આની સાથે મેં બહુ બધા ધામોની પવિત્ર યાત્રા કરી છે અને આ વખતે પણ હું અમરનાથ યાત્રા પર જઈ રહ્યો છું, જેમાં મારા 7 પવિત્ર ધામ છે. તો અમારો પહેલો પડાવ, યાત્રાનો પહેલો પડાવ છે અમારો અંબાજી. અંબાજીમાં અમે અંબેમાના દર્શન કરીને પછી અમે જશું પંજાબ, જ્યાં અમૃતસર દર્શન કરશું. એના પછી અમે જશું માં વૈષ્ણોદેવી, જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. પછી અમે જશું અમરનાથ, કેમ કે અમારી યાત્રાનો મોટિવ છે અમરનાથ જવાનું. અને પછી એના પછી અમે જશું હરિદ્વાર, હરિદ્વારથી કેદારનાથ અને કેદારનાથથી બદ્રીનાથ. આમ કરીને અમારા 7 ધામોના મતલબ આમ કરીને અમારા 7 પવિત્ર ધામોની યાત્રા છે, જે અમે સાયકલથી જ કરવાના છે. અને આની સાથે અમે મારા 3 મિત્રો પણ છે.
તમે કેટલા વર્ષથી આ યાત્રા કરી રહ્યા છો અને સતત શું મોટિવેશન છે? તમે જે આપણે જે અમરનાથ યાત્રા પણ કરી છે તેમાં તમારું મોટિવેશન શું છે?
મતલબ મારું મોટિવ એ છે કે મારે છે ને પવિત્ર ધામોના દર્શન કરવા છે, એ બી સાયકલના મદદથી. કેમ કે બાય ટ્રેન છે, બાય કાર છે, મારી જોડે બહુ બધા ઓપ્શન છે, પણ મારે સાયકલથી જ કરવું છે, એટલે હું સાયકલથી યાત્રાઓ કરી રહ્યો છું.
તમે કેટલા વર્ષથી આ રીતે સાયકલ યાત્રા કરી રહ્યા છો?
મારે 2 વર્ષ થઈ ગયા યાત્રામાં. 2 વર્ષ.
2 વર્ષ થઈ ગયા.
સતત કઈ કઈ યાત્રા કરી છે?
પહેલાં મેં કરી હતી ઉત્તરાખંડના ચાર ધામ, જેમાં હતા પહેલાં ઉત્તરાખંડના ચાર ધામ કરી હતી આ સાયકલથી એક વર્ષ પહેલાં. તો એમાં હતું કેદારનાથ, બદ્રીનાથ, યમનોત્રી અને ગંગોત્રી. એના પછી હું ગયો હતો આપણા અયોધ્યા.
ઓકે, આપ કેટલા વર્ષથી આ યાત્રા કરી રહ્યા છો?
આ મારી પહેલી જ યાત્રા છે અને મારે ટ્રાવેલિંગ કરવું બહુ પસંદ છે, તો તેથી મેં આ બધી યાત્રા ચાલુ કરી છે. મારા બે મિત્રો છે એમની સાથે.
સતત આ ત્રણ જે યાત્રાળુઓ છે તે સાયકલ યાત્રા હવે કરવા જઈ રહ્યા છે. આશરે 7 જેટલી યાત્રાઓ ધામ છે તે ધામ પર જવાના છે અને પછી જે અમરનાથ યાત્રા છે, કેદારનાથથી અમરનાથ યાત્રા પણ આ લોકો કરવા જઈ રહ્યા છે. રાકેશ ઓડ, અરવલ્લી સમાચાર, ભિલોડા, અરવલ્લી.